અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને પચાસ ટકા પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ ત્રણ વર્ષ પછી પણ સારો જ રહેશે.
વિસનગર શહેરના કાંસા ચાર રસ્તાથી આઈટીઆઈ ચાર રસ્તા સુધીના હાઈવે રોડ ઉપર સાંજના સમયે રખડતા ઢોરોનો કાફલો ઉતરી જાય છે અને આ સમયે નોકરીથી છૂટીને ઘરે જતા વાહન ચાલકો અને શાળામાંથી છૂટીને ઘરે પહોંચતા સાયકલ ઉપર નીકળેલા વિદ્યાર્થીઓ માટે આ રખડતા ઢોરથી કોઈ અકસ્માત થવાની શક્યતા વધી જાય છે. અને ગાંધીનગરથી અંબાજી જતા વાહન ચાલકો અને ભારે ટ્રકો પણ આ હાઈવે ઉપરથી પસાર થઈ રહી છે, ત્યારે આ રખડતા ઢોરોના કારણે અડધો કલાક સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો ટ્રાફિક જામમાં ફસાઈ જતા વહીવટી તંત્ર ઉપર ભારે ફિટકાર વરસાવ્યો હતો. અને આ વિસ્તારના વેપારીઓમાં પણ આ રખડતા ઢોરના કારણે દરરોજ હેરાનગતિ થતા તંત્રના ખાડે ગયેલા વહીવટની ચર્ચા કરી રહ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.